બેચરાજી વિધાનસભાના ધારાસભ્ય સુખાજી ઠાકોરના વરદ હસ્તે બેચરાજી તાલુકાના આંબાલા ગામ ખાતે ખાતમુહૂર્ત. અંબાલાથી મંડાલીને જોડતો નવીન 3 કિલોમીટર રોડ અંદાજિત રૂપિયા 1 કરોડ 45 લાખનું વિકાસ કાર્યનું આજ ખાતમુહૂર્ત કરાયું અને અંબાલા ગામથી દેલમાલ મીઠી ઘારિયાલ રોડને જોડતો 1 કિલોમીટર રૂપિયા 55 લાખનું વિકાસ કાર્યનું લોકાર્પણ કર્યું. બેચરાજી તાલુકા ભાજપ મહામંત્રી દિનેશસિંહ ઠાકોર, અંબાલા ગામના આગેવાનો, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Narottam Rathod.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.